હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ રવામાંથી આપણે બનાવીશું ઉપમા. રેસીપી શરૂ કરીએ તો આપણે એક કટોરી જેટલો રવો લીધો છે. એનામાં આપણે બધા શાકભાજી ઉમેરીશું, જેનાથી એટલું ટેસ્ટી બને છે. તે આપણે લીધી છે કણાઈ, એનામાં આપણે એક ચમચી જેટલો ઘી ઉમેરીશું. ઘીને આપણે સારી રીતે ફેલાવી નાખીશું, થોડુંક આપણું ઘરી જાય ઘી. ત્યારબાદ એનામાં આપણે ઉમેરીશું ઘી. આપણું ગરમ સારી રીતે થઈ ગયું છે. હવે એનામાં આપણે કટોરી સારી રીતે મિક્સ કરી લઈશું ત્યાં સુધી અને ધીમી આંચ પે ગેસ કરીશું આપણે. તો આપણે ઘણું બધું બ્રાઉન નથી કરવાનું અને આવી રીતે જ આપણે ચલાવવાનું છે, એને આપણે રાખવાનું નથી. કેમ કે આપણે રાખીને બીજું કામ કરીએ તો એ કરવાનું નથી, એને જ આપણે આવી રીતે ચલાવવું જ પડશે, નકર એ બળી જશે આપણું રવું. 2થી 3 મિનિટ આપણે ધીમી આંચ પે પકાવીશું. 2-3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આપણે જ્યારે હાથેમાં આવી રીતે લઈશું તો હવે ભૂરભૂરું થઈ જશે. તો એમ સમજી લેવાનું કે આપણે જે રવું આપણે ઘીમાં ઉમેર્યું છે ને એ સારી રીતે પાકી ગયું છે અને ઘણું બધું આપણે બ્રાઉન કરવાની જરૂર નથી. હવે એને આપણે થાળીમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે કાઢી લીધું છે રવો. તેલ આપણું લેવાનું છે, તો આપણે 1 ચમચા જેટલું તેલ લીધું છે. આપણે તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ એનામાં આપણે ઉમેર સિંગદાણા. સારી રીતે આપણા સિંગદાણા થોડાક આપણે બ્રાઉન કરવાના છે. એનામાં આપણે ઉમેરીશું કિસમિસ. તેલમાં જ આપણે થોડુંક પકાવી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે કિસમિસ સિંગદાણા આપણા સારી રીતે પાકી ગયા છે, એને આપણે કાઢી લઈશું. હવે એનામાં આપણે ઉમેરીશું 1 ચમચી જેટલી રાઈ. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય. 1 ચપટી જેટલી આપણે હિંગ ઉમેરીશું. પછી એનામાં આપણે ઉમેરીશું ડુંગળી. ડુંગળી આપણે થોડી બ્રાઉન કરવાની છે. જ્યારે તમે ડુંગળી ઉમેરો ત્યાં પછી એનામાં આપણે કઢી પત્તા ઉમેરીશું, જે આપણે આવી રીતે કટ કરી લીધા છે. હવે એનામાં આપણે લીલા ગાજર ઉમેરીશું, એને આપણે મિક્સ કરીશું. થોડાક આપણે તીખા મરચાં લીધા છે, એક લીધું છે આપણે, એને આપણે સારી રીતે પાકવા દઈશું. 2-3 મિનિટ એને પકાવીશું આપણે. તો આપણે 2 મિનિટ થઈ ગઈ છે. હવે એનામાં કેપ્સિકમ ઉમેરીશું. અડધું ટમેટું લીધું છે આપણે, એ પણ આપણે ઉમેરી નાખીશું અને સારી રીતે મિક્સ કરીશું. થોડુંક આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે જીરું આપણે ઉમેરી અને મિક્સ કરીશું. સારી રીતે ટમેટાને પાકી ગયા છે આવી રીતના જોઈ. હવે એનામાં આપણે ઉમેરીશું અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલા આપણે ધાણા ઉમેરીશું, જે આપણે પીસેલા લીધા છે. પછી આપણે મિક્સ કરીશું અને થોડુંક એનામાં પાણી ઉમેરીશું. આવી રીતે આપણે અડધી ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. થોડુંક પાણી આપણે ઉકળવા દઈશું અને પછી જોશે તો આપણે થોડુંક ખપશે તો પાણી આપણે ઉમેરી નાખીશું. ફ્રેન્ડ્સ, હજી અડધું ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. જો હવે આપણે આ ગ્લાસ જે લીધું છે ને એ આપણે સમજી લો આખું ભરીને ઉમેર્યું છે. તો હવે એને પાણીને આપણે ઉકળવા દઈશું અને થોડાક આપણે એના ઉપર લીલા ધાણા ઉમેરીશું અને જે આપણે સિંગદાણાને જે કાઢ્યા હતા તેલમાં એ આપણે ઉમેરી નાખીશું.
બધાને આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ટ્રીક સાથે આ નવી રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. હવે એનામાં આપણે જે રવો શેકી લીધું છે એ આપણે ઉમેરી નાખીશું. તો પાણી આપણું ઉકળી ગયું છે સારી રીતે, પછી આપણે મિક્સ કરીશું આવી રીતના. જો ગેસને આપણે હવે ધીમું કરી નાખીશું. વળી આપણે નવી ટ્રીક સાથે બનાવ્યું છે ઉપમા, તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગશે, આ મારી ગેરંટી છે. હવે એના ઉપર આપણે એક એવી ચીજ ઉમેરશું જેનાથી એનું સ્વાદ અલગ થઈ જશે અને એટલું ટેસ્ટી થઈ જશે. એક ચમચી જેટલું માથેથી આપણે ઘી ઉમેરવાનું છે અને પછી આપણે મિક્સ કરીશું આવી રીતના. જો કેટલો છૂટો છૂટો થયો છે, એનામાંથી ઘી એક ચમચી ઉમેરીશું ને એનાથી તો એટલો સ્વાદ આવે છે અલગ કે તમારા ઘરમાં જે ન ખાતા હશે ને એ પણ માંગી માંગીને ખાશે. તો આપણો ઉપમા થઈ ગયો છે તૈયાર. હવે આપણે ઢાંકીને 2 મિનિટ સુધી રાખી દઈશું. ગેસને આપણે બંધ કરી નાખીશું. તો આપણો ઉપમા થઈ ગયું છે ઠંડુ. હવે એને આપણે થાળીમાં કાઢી લઈશું. જો આવી રીતના બધું કાઢી લઈશું. જો આપણે બધું કાઢી લીધું છે, તો જો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે સ્વાદિષ્ટ. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ ઉપમા તમને ખૂબ જ સરસ લાગશે અને ખૂબ જ ગમશે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી તમને આ સરસ લાગી હોય અને તમને ગમતી હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.